હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 10 લેખણ જાલી નો રહી. પાઠ 10ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 10 લેખણ જાલી નો રહી. અહીંયા પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, તમે ગાડું જોયું છે? ગાડાનો શું ઉપયોગ થતો હશે? તો જવાબમાં લખી શકાય, હા, હું વેકેશનમાં ગામડે મામાના ઘેર જાઉં ત્યારે મેં ગાડું જોયું છે. ગાડાનો ઉપયોગ માલ સામાનની હેરફેર માટે તથા ટૂંકા અંતરની મુસાફરી માટે થતો હશે. સવાલ નંબર 2, તમે કોઈને પત્ર લખ્યો છે? પત્ર લખવાનું કહું તો તમે કોને લખશો? તો જવાબમાં લખી શકાય, હા, મેં પત્ર લખ્યો છે. જો મને પત્ર લખવાનું કહો તો હું મારા દાદાને પત્ર લખીશ. એવી રીતે તમે કોઈ પત્ર લખ્યો હોય તો તમે કોને લખશો તે વાત અહીંયા લખવાની છે. સવાલ નંબર 3, કહળચંદ કે હરખચંદ કરતાં તમારી બોલી અલગ પડે છે? કેવી રીતે? હા, કહળચંદ અને હરખચંદ કરતાં મારી બોલી અલગ પડે છે, કારણ કે કહળચંદ કે હરખચંદ સૌરાષ્ટ્રના સીમાડાને અડીને આવેલા ભાલ અને કનેર પંથકના રહેવાસી હોવાથી ત્યાંની બોલી અમારી ઉત્તર ગુજરાતની બોલી કરતાં અલગ પડે છે. સવાલ નંબર 4, તમે વાંચેલી અથવા સાંભળેલી લોકકથાનું નામ કહેવાનું છે. મેં જેસલ તોરલની લોકકથા સાંભળી છે. આવી રીતે તમે જો કોઈ લોકકથા સાંભળી હોય તો તમારે તેનું નામ અહીંયા લખવાનું છે. સવાલ નંબર 5, હવે સંદેશો પહોંચાડવામાં વાર લાગે છે? શા માટે? હવે સંદેશો પહોંચાડવામાં બિલકુલ વાર લાગતી નથી, કારણ કે આજના ટેકનોલોજીના સમયમાં ઇન્ટરનેટની મદદથી તુરંત ઈમેલ કરીને, વોટ્સએપમાં સંદેશો મોકલીને, ફોન દ્વારા સાદો સંદેશ મોકલી શકાય છે. સવાલ નંબર 6, તમને ગીતો સાંભળવા ગમે? કેવા? હા, મને ગીતો સાંભળવા ગમે છે. મને હાલની ફિલ્મોના ગીતો સાંભળવા ગમે છે. આ ઉપરાંત મારા ઘરે સવારે મમ્મી જે ભજનો વગાડે છે તે પણ સાંભળવા મને ગમે છે. સવાલ નંબર 7, આપણે ભણીએ નહીં તો શું થાય? આપણે ભણીએ નહીં તો આપણને લખતા વાંચતા ન આવડે, જેથી આપણને જીવનમાં નાની નાની બાબતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે. આપણને ગણતરી કરતા ન આવડે, જેથી લોકો આપણને છેતરી જાય એવો ભય રહે. નિરક્ષરતા આપણા જીવનમાં પ્રગતિમાં અવરોધરૂપ બને છે. સવાલ નંબર 8, તમારે મુસાફરી કરવી હોય તો કયું વાહન પસંદ કરશો? કેમ? મારે ટૂંકા અંતરની મુસાફરી કરવી હોય તો કાર અને વધુ અંતરની મુસાફરી કરવી હોય તો ટ્રેન પસંદ કરું. ટૂંકા અંતરની મુસાફરી કારમાં કરવાથી તે આરામદાયક રીતે અને ઝડપથી થાય છે.
લાંબા અંતરની મુસાફરીમાં કાર કે બસમાં લાંબા સમય સુધી બેસી રહેવાથી થાક અને કંટાળો અનુભવાય છે. જ્યારે લાંબા અંતરની મુસાફરી ટ્રેનમાં કરવાથી બેઠા બેઠા કંટાળો આવે ત્યારે થોડીવાર માટે ઊભા થઈ રેલવેના ડબ્બામાં ફરી શકાય છે. આજુબાજુમાં બેઠેલા અન્ય મુસાફરો સાથે વાતચીત કરી શકાય છે. રાતની મુસાફરી હોય તો આપણા બર્થ પર આડા પડીને સૂઈ શકાય છે. પ્રશ્ન નંબર 2, આપેલા પાત્રોને ધ્યાનમાં રાખી સંવાદ રચના કરો. પાત્રો છે શિક્ષક, વિદ્યાર્થીઓ અને માતા. તેના આધારે આપણે સંવાદ બનાવવાનો છે. હું એક સંવાદ બનાવું છું, તમે તમને મનગમતો સંવાદ બનાવી શકો છો. શિક્ષક કહે છે, સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થીઓ કહેશે, સુપ્રભાત સર. શિક્ષક કહે છે, આજના સમયમાં આપણા ભણતર કેમ જરૂરી છે? કાર્યક્રમમાં માર્ગદર્શન માટે ચેતનાની મમ્મી, કે જેઓ એક એનજીઓના સામાજિક કાર્યકર છે, તેઓ આજના બાલમાનસ પર થનારી ભણતરની અસરો પર આપણને માર્ગદર્શન આપવા આવ્યા છે. આપણે તેમનું સ્વાગત કરીએ. વિદ્યાર્થીઓ કહે છે, welcome ma'am. ચેતનાના મમ્મી કહે છે, આભાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ કાર્યક્રમને પ્રશ્નોત્તરી સ્વરૂપે ચલાવીશું. તમને ભણતર અંગેની જે પણ મૂંઝવણો હોય તે મને પૂછતા જાઓ, હું તમને તેના વિશે સમજાવીશ. આપણે આ કાર્યમાં શિક્ષકશ્રીની પણ મદદ લઈશું. વિદ્યાર્થી 1, પહેલો વિદ્યાર્થી કહે છે, આપણે ભણવું શા માટે જરૂરી છે? ચેતનાની મમ્મી કહે છે, ખૂબ જ સરસ પ્રશ્ન છે. આપણને લખતા વાંચતા આવડે, ગણતરી કરતા આવડે, કે જેથી આપણે જીવનમાં કોઈના પર નિર્ભર ન રહેવું પડે. તે માટે ભણવું જરૂરી છે. ભણતરથી આપણા મગજનો વિકાસ થાય છે, આપણા વિચારોનો વિકાસ થાય છે. ભણતરથી તમે દુનિયા સાથે ટકી શકો છો, સાથે કદમથી કદમ મિલાવી ચાલી શકો છો. વિદ્યાર્થી બીજો કહે છે, તો પછી આપણે ફક્ત ભાષા અને ગણિત જ ભણીએ તો ન ચાલે? ચેતનાના મમ્મી કહે છે, ના, ન ચાલે, કારણ કે આપણને આસપાસના પર્યાવરણની, પ્રદેશોની માહિતી હોવી જરૂરી છે. વિજ્ઞાન શીખીને આપણે તેનો રોજિંદા જીવનમાં ઉપયોગ કરી શકીએ છીએ. આમ તમને ભણાવવામાં આવતા દરેક વિષય જીવનના કોઈને કોઈ સ્ટેજે તમને ઉપયોગી થવાના જ છે. વિદ્યાર્થી ત્રીજો કહે છે, પરીક્ષામાં સારા ગુણ આવવાને જીવનમાં સફળ થવા સાથે કોઈ સંબંધ છે? ચેતનાના મમ્મી કહે છે, ના, બિલકુલ સંબંધ નથી. પરીક્ષા સમયે માત્ર ગોખીને સારા ગુણ લાવવા કરતાં તમને શીખવવામાં આવતા વિષયો સમજો ને ન સમજાય ત્યાં શિક્ષકની મદદને લઈને તૈયારી કરવી જોઈએ, જેથી ભલે હાલ પરીક્ષામાં ઓછા ગુણ આવે, પણ જીવનમાં જ્યારે પણ તમને તે જ્ઞાનના ઉપયોગની જરૂર પડે છે ત્યારે તે ઉપયોગી થાય છે. શિક્ષક કહે છે, અને હા, વિદ્યાર્થીઓને ભણતરની સાથે ગણતર અને સંસ્કાર પણ જરૂરી છે, તે વિશે પણ સમજાવશો. ચેતનાના મમ્મી કહે છે, સર, આપની વાત ખૂબ જ સરસ છે. મારે વિદ્યાર્થીઓને આ વિષયમાં તો ચોક્કસ સમજાવવા જ જોઈએ. હું વિદ્યાર્થી મિત્રોને તેમની ભાષામાં જ આ વાત સમજાવું. ભણતર એટલે થિયરી અને ગણતર એટલે પ્રેક્ટિકલ. આપણે શીખેલા જ્ઞાનનો જીવનમાં આવતા પ્રશ્નો, મૂંઝવણોનો ઉકેલ મેળવવા ઉપયોગ કરવો તેનું નામ જ ગણતર. આપણે જીવનમાં સફળતા મેળવવા શીખેલા જ્ઞાનનો ઉપયોગ કરતા પણ આવડવું જોઈએ. અને હા, સંસ્કારો તો આપણા સૌમાં હોવા જ જોઈએ.
આપણે ભણતરમાં સૌથી આગળ હોઈએ પણ સંસ્કારોમાં પાછળ હોઈએ તો આપણી પ્રગતિ થતી નથી. વિદ્યાર્થી મિત્રો, આજે મારે વિકલાંગ બાળકોની એક સંસ્થામાં સેવા આપવા જવાનો સમય થઈ ગયો હોવાથી હું આપણી આજની ચર્ચાને અહીં જ વિરામ આપું છું. હું આપ સૌને પ્રોમિસ આપું છું કે સમયની અનુકૂળતા કરીને શિક્ષકશ્રી સાથે ગોઠવણ કરીને તમને સૌને આ વિષયમાં વધુ માર્ગદર્શન આપીશ. વિદ્યાર્થીઓ, અમારું માર્ગદર્શન કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. શિક્ષક કહેશે, આપના માર્ગદર્શન બદલ આપનો આભાર. હું આશા રાખું છું કે આજની આપની શીખ વિદ્યાર્થીઓને જીવન ઉપયોગી સાબિત થશે. આવી કંઈક સંવાદ રચી શકો છો. પ્રશ્ન નંબર 3 છે, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર 1, હરખચંદ શેઠે કાળોતરી ન લખી આપી હોત તો શું થાત? હરખચંદ શેઠે કાળોતરી લખી ન આપી હોત તો કહળસંગને તેના બાપુના મૃત્યુના સમાચાર તેના કુટુંબીજનોને પહોંચાડવાનું ઘણું મુશ્કેલ સાબિત થાત, કારણ કે તેમના ગામમાં હરખચંદ શેઠ સિવાયના બધા માણસો અંગૂઠાછાપ હતા. સવાલ નંબર 2, કહળસંગે બાચકું લેવાની શા માટે ના પાડી હશે? કહળસંગ કોક દિવસ શેઠ હરખચંદની હાટડીએ ઉધાર લેવા જતા ત્યારે શેઠ એને હાટડીએથી હેઠે ઉતારી દેતા. આથી જ્યારે શેઠ 2 મણનું કપાસિયાનું બાચકું મૂકવા ગયા ત્યારે શેઠને રઝળ આવવાનો વિચાર કરીને બળદ ઝાલ્યા રહેતા નથી એમ કહીને કહળસંગે બાચકું લેવાની ના પાડી હશે. સવાલ નંબર 3, ચરબી કાઢવી એટલે શું? ચરબી કાઢવી એટલે મનથી બીજાને હેરાન કરવું. સવાલ નંબર 4, કહળસંગની જેમ તમારે ક્યારેય શરમાવું પડ્યું છે? શા માટે? હા, મારે કહળસંગની જેમ એકવાર શરમાવું પડ્યું છે. હું અને મારો મિત્ર પિનાકીન એક જ સોસાયટીમાં રહીએ છીએ અને એક જ શાળામાં સરખા ધોરણમાં ભણીએ છીએ. એકવાર તે બીમાર હોવાથી એક અઠવાડિયા સુધી શાળાએ આવી શક્યો નહોતો. આથી એ અઠવાડિયા દરમિયાન શીખવેલા વિષયોની નોટબુકમાં તેને લખવાનું બાકી હોવાથી તે મારી નોટબુક માગતો હતો. પરંતુ મારે મારી નોટબુકો તેને આપવી ન હોવાથી હું દરરોજ મારે વાંચવું છે તેવું બહાનું કરીને તેને બીજા દિવસનો વાયદો કરતો હતો. આવું 3-4 દિવસ સુધી થતાં તેણે શાળાના અન્ય મિત્રની નોટબુક લઈને તેનું બાકીનું લખાણ પૂરું કરી દીધું હતું. આ વાતનો તેને મને એ પછી ક્યારેય વિરોધ ન કર્યો. 2-3 મહિના પછી મારે મારા સંબંધીના લગ્ન પ્રસંગે ગામડે જવાનું થવાથી હું 2 દિવસ સુધી શાળાએ જઈ શક્યો નહીં. આથી તે 2 દિવસના શીખવેલા વિષયોની નોટબુકમાં મારે લખવાનું બાકી હોવાથી મેં તેની મદદ માગી. તેણે મને 2 દિવસ દરમિયાન શીખવેલા નોટબુકના પેજના ફોટોગ્રાફ્સ પાડીને વોટ્સઅપ કર્યા. મેં તે અનુસાર નોટબુકમાં લખી લીધા હતા. એકાદ મહિના પછી થયેલી સત્રાંત પરીક્ષામાં મેં નોટબુકમાં વાંચીને પેપર લખ્યા હતા. મારી તૈયારી અને લખેલા ઉત્તરો પ્રમાણે મને 90% પરિણામ આશા હતી, પરંતુ પરિણામ મને 84% જ આવ્યા હતા.
આથી જ્યારે પેરેન્ટ્સ મિટિંગમાં મેં અને મારા પપ્પાએ પેપરમાં લખેલા ઉત્તરો ચેક કર્યા ત્યારે જે 2 દિવસ હું રજા ઉપર હતો તે મિત્રની નોટબુકમાં લખીને તૈયાર કરેલા તમામ ઉત્તરો ખોટા પડ્યા હતા. આથી આ વિશે મેં પપ્પાને જણાવ્યું કે આ ઉત્તરો મેં પિનાકીને લખાવ્યા હતા. આથી સાંજે પિનાકીનને મારા ઘરે બોલાવવામાં આવ્યો. તેને મને ખોટા ઉત્તરો વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેણે મેં તેને અગાઉ કરેલા બહાના વિશે જણાવ્યું અને તેનો બદલો લેવા તેણે આ કામ કર્યું હોવાનું કબૂલ્યું હતું. આથી પપ્પાએ તેને આવી રીતે ન કરવા સમજાવ્યો અને પિનાકીન સાથે કરેલા બહાના માટે ખૂબ જ ધમકાવવામાં આવ્યો. આ વાતની જ્યારે સોસાયટીના અન્ય મિત્રોને જાણ થઈ ત્યારે મને ખૂબ જ શરમ આવી હતી. સવાલ નંબર 5, હરખચંદ અને કહળસંગમાં કોણ ગમ્યું, કેમ? હરખચંદ અને કહળસંગમાં બંનેમાંથી હરખચંદ વધુ ગમ્યા, કારણ કે કહળસંગે જે કારણથી હરખચંદના કપાસિયાના કોથળાને પોતાના ગાડામાં મૂકવા દીધો ન હતો તે યોગ્ય ન હતો. જ્યારે નાણાં ભીડ હોય ત્યારે કહળસંગ ઉધાર માગવા હરખચંદને ત્યાં જાય છે ત્યારે તેમને કાઢી મૂકે છે. તેનું કારણ હરખચંદ આપે છે કે તેમને સમયસર ચોખ્ખા ચોપડા કરવા પડે. 3-3 વર્ષ સુધી નાણાં ન ભરો અને ઉઘરાણી કરે ત્યારે આંખ આડા કાન કરે. આથી તેઓ કહળસંગને ઉધાર આપતા નથી. પ્રશ્ન નંબર 4, આપેલી વાર્તાને પૂર્ણ કરવાની છે. અહીંયા એક વાર્તા છે. હું દફતર લઈને બારીમાં બેઠો હતો. આજે મારી એર ટેક્સી કેમ મોડી હશે એવું વિચારતો હતો. ત્યાં જ ગેલેરીમાં આવીને એર ટેક્સી ઊભી રહી. આપોઆપ દરવાજો ખોલ્યો. હું બેઠો અને ઉડવા લાગ્યો. પછી તો અહીંયા એક અધૂરી વાર્તા છે, તે તમારા વિચારો મુજબ પૂર્ણ કરવાની છે. વાર્તા લખી શકાય. એર ટેક્સી ફૂલ્લી ઓટોમેટિક હતી. તેને ઉડાડવા ડ્રાઈવર સ્પષ્ટ સૂચના આપે એટલું જ પૂરતું હતું. કોઈપણ જાતના અવાજ કે ઘોંઘાટ વિના એર ટેક્સી 500થી 600 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડી રહી હતી. દરરોજ શાળાએ જવા એર ટેક્સીનો ઉપયોગ કરીને મુંબઈની એક સારી શાળામાં હું ભણવા જતો હોવાથી ખૂબ જ રોમાંચિત રહેતો. મને દરરોજ ઊંચાઈ પરથી જમીન પરના ઝાડ, ઘર, વાહનો, કારખાના જોવાની મજા આવતી. હું દરરોજ જોતો કે કોઈ પણ એર ટેક્સી સમાન ઊંચાઈ પર નહોતી ઉડતી. એટલું જ નહીં, એર ટેક્સીના ડેશબોર્ડ પર દેખાતું હતું કે અંદાજે 100 કિલોમીટરની ત્રિજ્યામાં અત્યારે બીજી કંઈક એર ટેક્સી ઉડી રહી છે. મારી શાળા નજીક આવી એટલે ડ્રાઈવરે ડેશબોર્ડ પર ટેરવાથી એર ટેક્સીને સૂચનાઓ આપવાનું શરૂ કર્યું. એર ટેક્સીના ગતિ થોડી ધીમી થઈ. ધીમે ધીમે એ નીચેના તરફ આવતી હતી. આમ હું એર ટેક્સીનો ઉપયોગ કરીને દરરોજ મુંબઈની શાળામાં ભણવા જઈ શકું છું. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, ઉદાહરણ પરથી ભાવ લાવો. અહીંયા ઉદાહરણ છે, અહો કેટલું મોટું ઘર. અહીંયા નવાઈનો ભાવ છે. આવી રીતે વાક્યના આધારે આપણે લખવાનું છે. પહેલું છે, એ કહળસંગ બાપલા, જરા આટલું બાચકું ગાડામાં મેલવા દ્યો ને. અહીંયા છે વિનંતી છે. બીજું છે, કોક દી ઉધાર લેવા આવીએ તો હાટડીએથી હેઠા ઉતારી દ્યો છો, એ સાંભળે છે?
આ વિધાન રીસ છે. 3, કપાસિયાનો કોથળો માથે લઈને એ ભાંગેલ પગે બજારમાં પાછા ગયા. અહીંયા નિરાશા છે. 4, કહળસંગ તો મનમાં મનમાં હરખાય ને ગાડું હાંક્યા રાખે. અહીંયા છે હર્ષ છે. 5, તે દી ઈના બળદ જેમ ઝાયલા નહોતા રહ્યા એમ કાગળ લખતા મારી લેખણ ઝાલી ન રહી. અહીંયા છે ચાલાકી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, રૂઢિપ્રયોગનો અર્થ વાંચો, સાચી રીતે વપરાયો હોય ત્યાં ખરું કરો અને રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવવાનું છે. પહેલું છે દાંડાઈ કરવી, તો અર્થ છે કામ ચોરી કરવી અથવા આળસ કરવી. સાચું વાક્ય થશે સ્નેહા બીજા કામ કરવામાં દાંડાઈ કરે છે. બીજું છે વાણા વાઈ જવા, અર્થ છે સમય જતો રહેવો. બે વાક્ય છે, સાચું વાક્ય થશે અકબર બિરબલની વાર્તા સાંભળે વાણા વાઈ ગયા. 3, વાત લમણામાં રહી ગઈ, અર્થ છે યાદ રહી ગયું. વાક્ય બનાવી શકાય, હું એકવાર શીખું પછી એ મારા લમણામાં રહી જ જાય. ચોથું છે દાણે દાણા કરી નાખવા, અર્થ થશે વેર વિખેર કરી નાખવું. બંનેમાંથી સાચું વાક્ય થશે હરખચંદે કહળસંગને પત્ર લખતા વિચાર્યું એના દાણે દાણાનો કરી નાખું તો હું હરખચંદ નહીં. પાંચમું છે ગુજરી જવું, અર્થ થશે મૃત્યુ પામવું. બંનેમાંથી સાચું વાક્ય થશે બાપુના ગુજરી ગયા પછી ઘરની બધી જવાબદારી મોટા દીકરા પર આવી પડી. પ્રશ્ન નંબર 7, ઘાટા અક્ષરોવાળા શબ્દથી ઉલટો અર્થ ધરાવતા શબ્દ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ઉલટો અર્થ ધરાવતા શબ્દ એટલે કે વિરોધી શબ્દ લખવાનો છે. બિન અનુભવી હોય કે અનુભવી, પર્વત ચડવામાં દરેકને હાંફ તો ચડે જ. બીજું છે ગીરમાં જંગલ સફારી વખતે જીપમાંથી નીચે ઉતરવું જોખમી છે, પરંતુ જીપમાં બેસી સિંહ દર્શન બિનજોખમી છે. 3, જોજો કામમાં કોઈ ચૂક ન થાય, તમારે આ કામ અચૂક કરવાનું છે. 4, વાંચન એ અજ્ઞાનથી જ્ઞાન તરફ જવાનો સેતુ છે. પ્રશ્ન નંબર 8, વિચારીને લખો. 1, કોથળામાં કપાસિયા ન હોય તો બીજું શું હોઈ શકે? કોથળામાં કપાસિયા ન હોય તો તલ, દિવેલા જેવા તેલીબિયા, ઘઉં, ચોખા, બાજરી, જુવાર જેવા અનાજ, મરી મસાલા વગેરે હોઈ શકે. ત્યારબાદ સવાલ નંબર 2, કહળસંગ અને હરખચંદ મિત્ર હોત તો? કહળસંગ અને હરખચંદ મિત્ર હોત તો હરખચંદનો કપાસિયાનો કોથળો કહળસંગ પોતાના ગાડામાં લઈને આવ્યો હોત અને હરખચંદે પણ કહળસંગના બાપુની કાળોતરી લખવામાં 7 દિવસ સુધીના કાગળ લખ્યા ન હોત. સવાલ નંબર 3, તમે કહળસંગ હો તો આ ઘટના કેવી રીતે કહો? હું કહળસંગ હોય તો આ મુજબ ઘટના કહું. ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડાને અડીને ભાલ અને કનેર પંથકમાં અમારું કબૂતરના માળા જેવું નાનકડું ગામ છે. અમારા ગામમાં રજપૂત, દરબાર, કણબી, ભરવાડ અને વસવાયા જ્ઞાતિના 500 ખોરડા છે.
બે એક ખોરડા વાણિયા અને બ્રાહ્મણના પણ છે. ભારે વરસાદથી ગાડાનો માર્ગ બંધ થાય તે પહેલાં ખેડૂતો તાલુકા મથકથી 3-4 મહિના ચાલે તેટલી જીવન જરૂરિયાતની વસ્તુઓ, ખેતી માટેની વસ્તુઓ ખરીદીને ઘરમાં સંઘરી રાખે. એક દિવસ હું ગાડું જોડીને ધંધુકા ખરીદી કરવા ગયો હતો. ત્યારે બધો સામાન ખરીદીને ગાડામાં ભરીને ગામ તરફ આવતો હતો ત્યારે માથા પર 2 મણ કપાસિયાનો કોથળો મૂકી પાછળથી આવતા હરકચંદ શેઠે મને ઊભો રહેવા માટે બૂમ પાડી. આવી રીતે તમે છે આ આખી વાર્તા છે તમારે કહળસંગ હોય એવી રીતે લખવાની છે. જ્યારે જ્યારે લેખક પોતાની વાત કરે છે ત્યારે તમારે હું એવું મૂકી અને આ વાર્તા લખી શકો છો. પૂરી વાર્તા ના લખી શકો તો તમે અડધી વાર્તા પણ લખી શકો છો. વાર્તાના મેઇન મેઇન મુદ્દાઓ લખવાના છે. પ્રશ્ન નંબર 9, યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. અહીંયા એક ફકરો આપ્યો છે, તેમાં કોઈ પણ વિરામ ચિહ્ન નથી. આપણે વિરામ ચિહ્ન મૂકી ફકરો ફરીથી આ મુજબ લખી શકીએ. તમે વાંચીને ફકરો ફરીથી લખશો, જરૂર જણાય ત્યાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકશો. પ્રશ્ન નંબર 10, તમે જે કરી શકો અને તમે જે ન કરી શકો તે લખવાનું છે. ઉદાહરણ તરીકે કરી શકું તો હું શિયાળામાં ઠંડા પાણીથી સ્નાન કરી શકું, ન કરી શકું તો હું ઝાડ પર ન ચડી શકું. આવી રીતે જે કરી શકો અને જે ન કરી શકો તે અહીંયા લખવાનું છે. હું કરી શકુંમાં હું સફાઈમાં મમ્મીને મદદ કરી શકું, ન કરી શકું તો હું રસોઈ ન કરી શકું. બીજું છે હું ફિરકી જાતે લપેટી શકું, હું પતંગ જાતે ચગાવી ન શકું. હું ક્રિકેટની રમત રમી શકું, હું સ્કેટિંગ કરી ન શકું. હું દાદાને મંદિર લઈ જઈ શકું, હું દાદાને દવાખાને ન લઈ જઈ શકું. હું એકલો શાળાએ જઈ શકું, હું એકલો મામાના ઘેર ન જઈ શકું. આ રીતે તમે જે કામ કરી શકતા હોય તે હું કરી શકુંમાં લખવાનું, જે કામ ન કરી શકતા હોય તે ન કરી શકુંમાં લખવાનું છે. પ્રશ્ન નંબર 11, તમારે આ કરવું જોઈએ. 1, વર્ગમાં આવતા પહેલાં પ્રવેશ માટે રજા લેવી જોઈએ. બીજું છે મંદિરમાં જાઓ ત્યારે પગરખા બહાર કાઢવા જોઈએ. 3, દવાખાનામાં જાઓ ત્યારે ડૉક્ટરને પોતાની બધી વિગત કહેવી જોઈએ. 4, ભોજન કરતા પહેલાં હાથ પગ ધોઈને શાંત ચિત્તે બેસવું જોઈએ. 5, રમત રમીને આવ્યા પછી બાથરૂમમાં હાથ પગ ધોવા જોઈએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 12, વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો અને ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખવાના છે. માહિતી હોય ત્યાં પૂર્ણવિરામ, આનંદ, ખુશી, પ્રશંસા, દુઃખ, મૂંઝવણ, આશ્ચર્ય જેવા લાભ માટે ઉદ્ગાર ચિહ્ન મૂકવાનું છે. 1, અરર છોકરું પડી ગયું, ઉદ્ગાર ચિહ્ન છે. એવી રીતે આપણે આગળ લખીએ તો અમે પ્રવાસે જવાના છીએ, પૂર્ણવિરામ. 3, કંઈ જ ખબર નથી પડતી ને, અહીંયા છે પ્રશ્નાર્થ ચિહ્ન. મારા ઘરે મહેમાન આવ્યા છે, અહીંયા પૂર્ણવિરામ. પાંચમું, અહા આવ્યું વેકેશન, અહીંયા છે ઉદ્ગાર ચિહ્ન. અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે, અહીંયા પણ ઉદ્ગાર ચિહ્ન. સુપ્રભાત, હું મજામાં છું, અહીંયા પૂર્ણવિરામ મૂકશું. આ રીતે આપણે યોગ્ય વિરામ ચિહ્નનો ઉપયોગ કરી આ વાક્ય પૂર્ણ કરવાના છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 13, સંદેહ કે ઈચ્છા ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરવાની છે. કયા શબ્દ પરથી તે ખ્યાલ આવે છે તે પણ લખવાનું છે. પહેલું છે, પાટલા ખખડે તો જમવાની તૈયારી કે શું? આ સંદેહ છે. કયા શબ્દ પરથી ખબર પડે? કે શું. માખીને જલેબી ખાવાનું મન થયું, અહીંયા ઈચ્છા છે, અહીંયા મન થવું એ શબ્દ પરથી ખબર પડે છે. ત્રીજું વાક્ય છે, ધરતી પર વરસાદ વરસ્યો એટલે અળસિયા જાગ્યા હશે. અહીંયા સંદેહ છે, હશે શબ્દ પરથી ખબર પડે. છોટુને નિયંત્રણ બોર્ડનું લાલ બટન દબાવવાની ચટપટી થઈ, અહીંયા ઈચ્છા છે, એ ચટપટી થઈ એ શબ્દ પરથી ખબર પડે. સાંજે કીડીઓ આવી હશે ને વંદાના શરીરને લઈ ગઈ હશે, અહીંયા સંદેહ છે, હશે શબ્દ પરથી ખબર પડે. ઈવાને કાર્ટૂન જોવાની તાલાવેલી લાગી, અહીંયા ઈચ્છા છે, તાલાવેલી લાગી એ શબ્દ પરથી ખબર પડે. વાદળોના કારણે વાતાવરણ ઝાંખું દેખાતું હશે, અહીંયા સંદેહ છે, હશે શબ્દ પરથી ખબર પડે. ફિયોનાને દાદા સાથે ખૂબ વાતો કરવી છે, અહીંયા ઈચ્છા છે, કરવી છે એના આધારે ખબર પડે. ત્યારબાદ પ્રશ્ન નંબર 14, તેના વિશેનો તમારા મિત્રનો અભિપ્રાય મેળવો અને નોંધવાનું છે. જેમ કે વિધાન છે, પહેલું, કાળો દોરો ન બાંધીએ તો શારીરિક બીમારીઓ આવે, આ લોકોની માન્યતા છે, સાચું નથી. એવી રીતે આપણે અભિપ્રાય તમારા મિત્રો પાસે મેળવવાનો છે અને જવાબ નોંધવાનો છે. 2, અમાસના દિવસે શુભ કાર્ય ન કરાય, આ માન્યતા છે, સાચું નથી. 3, શનિવારે વાળમાં તેલ ન નાખવું અને નખ ન કાપવા, આ પણ માન્યતા છે, સાચું નથી. 4, સ્મશાન યાત્રા સામે મળે તો શુભ ગણાય, માન્યતા છે, સાચું નથી. 5, રાત્રે ઘરમાં ઝાડુ મારીને કચરો બહાર ન કઢાય, માન્યતા છે, સાચું નથી. 6, બિલાડી આડી ઉતરે તો અપશુકન ગણાય, માન્યતા છે, સાચું નથી. 7, નાનું બાળક રડે ત્યારે માથા પર લોટો ફેરવીને પાણી ઢોળી દેવું, માન્યતા છે, સાચું નથી. 8, ખરતો તારો જોઈએ ત્યારે માગીએ તે મળે, માન્યતા છે, સાચું નથી. પછી કોઈ બહાર જતું હોય તો ક્યાં જાઓ છો ન કહેવું, માન્યતા છે. છીક ખાવાથી અપશુકન થાય છે, માન્યતા છે. આવી રીતે આપણે આવી માન્યતાઓ શોધવાની છે અને અહીંયા ટીક કરવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 15 છે, ચર્ચા કરો. અજાણી વ્યક્તિ કે વસ્તુ આપણને નુકસાનકારક નથી તે કઈ રીતે જાણી શકાય? અહીંયા છે તમારે તમારા વિદ્યાર્થી મિત્રો સાથે મળીને ચર્ચા કરવાની છે, તમારા શિક્ષકશ્રી સાથે મળીને ચર્ચા કરી જવાબ લખવાનો છે. અહીં આપણા પાઠ 10ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6 ગુજરાતી સ્વાધ્યાયના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.